હતું. છોટાઉદેપુરથી સમાચાર છે. છોટાઉદેપુર જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો. પાવી જેતપુરમાં 2 કલાકમાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. સંખેડા અને બોડેલીમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો છે. છોટાઉદેપુરમાં 1 ઇંચ વરસાદ વરસ્યો. છોટાઉદેપુરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. પાવી જેતપુરમાં છેલ્લા 2 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, જ્યારે સંખેડા અને બોડેલીમાં 2.5 ઇંચ જેટલો વરસાદ ગત 2 કલાકની અંદર નોંધાયો છે અને છોટાઉદેપુર શહેરમાં 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે.
છોટાઉદેપુર જિલ્લામાં આજે વહેલી સવારથી જ મેઘરાજાએ ધબધબાટી બોલાઈ છે. સમગ્ર તાલુકાઓમાં સારો એવો વરસાદ ખાબક્યો છે. વાત કરવામાં આવે તો ક્યાંક 2.5 ઇંચ, ક્યાંક 1.5 ઇંચ, ક્યાંક 1 ઇંચ જેટલો વરસાદ માત્ર 10થી 12ના સમયગાળામાં વરસ્યો છે. સારો એવો વરસાદ વરસતા સારો મેઘરાજાની જે ધમાકેદાર બેટિંગના કારણે સમગ્ર વિસ્તારમાં પાણી પાણીના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. છોટાઉદેપુર નગરના અનેક વિસ્તારો જે છે ત્યાં પણ પાણી ભરાવાની સમસ્યા પેદા થઈ હતી અને જેને લઈ જે વાહન ચાલકો છે તે વાહન ચાલકો પરેશાન થયા છે. છોટાઉદેપુર જિલ્લામાં ફર્સ્ટ મેઘરાજાની જે ફર્સ્ટ ઇનિંગ છે, ફર્સ્ટ ઇનિંગે જ તમામ રોડ રસ્તાની ખબર લઈ લીધી છે. તોફિક શેખ, ગુજરાત.